સ્વચ્છ રાજકોટ, ક્લીન રાજકોટ, ગ્રીન રાજકોટના સૂત્રને ભારતીય જનતા પાર્ટીના શાસકોએ જે શરૂ કર્યું છે એની નેમ સંદર્ભે આ એક દરખાસ્ત હતી, એ પણ સર્વે કોર્પોરેટરશ્રીઓએ મંજૂર રાખી છે. આવનારા દિવસોની અંદર રાજકોટ સ્વચ્છતામાં ગુજરાતમાં પ્રથમ ક્રમે આવે અને દેશમાં રાજકોટનો સફાઈમાં ડંકો વાગેની એની એક આજે ખૂબ સારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની સૂચનાથી એક આ દરખાસ્ત આવી હતી, એને પણ મંજૂર કરવામાં આજે આવી છે.
ખાસ કરીને જે ટીપરવાનવાળી દરખાસ્ત છે એ કેટલા વર્ષની છે અને એનો ટોટલ
ટીપરવાનની દરખાસ્ત 10 વર્ષની છે. ગયા 2019માં ટીપરવાનનું ટેન્ડર હતું, 2023માં આ ટેન્ડર પૂર્ણ થઈ ગયું હતું, પણ એ ટેન્ડરમાં જે શરતો હતી એ શરતો કરતા 10 ગુણી વધુ શરતો સાથે આ 10 વર્ષ માટેની આ દરખાસ્ત આવી હતી, જેમાં અત્યાર સુધી રાજકોટમાં 223 ટીપરવાનો હતા. નવા શરતો મુજબ, નવી દરખાસ્ત મુજબ 573 નવા ટીપરો રાજકોટમાં આવશે અને આ જે 223 ટીપરવાનો છે એ આવતી સાલ એજન્સીએ નવા લેવાના. જે આખી આ દરખાસ્ત છે એમાં 1500થી વધુ કર્મચારીઓ આ એજન્સી, આ જે કંપનીને કામ આપવામાં આવ્યું છે એ એજન્સીના રહેવાના છે. મેં જેમ કીધું એમ the total solution of solid waste department, રાજકોટમાં જેટલા ન્યુસન્સ પોઈન્ટો છે, ઘરે ઘરેથી કચરો ઉપાડવો, લોકોને અવેર કરવા. આપણે જોઈએ છીએ કે ઘણી બધી જગ્યાએ સાર્વજનિક સ્વરૂપમાં ક્યારેક રાત્રિ દરમિયાન કચરો નખાઈ જતો હોય છે, તો આનું પણ સંપૂર્ણપણે આધુનિકરણ મુજબ મોનિટરિંગ થશે. 18 18 વોર્ડની અંદર 4 એસઆઈની નિમણૂક કરવામાં આવશે જે એજન્સીના હશે. એ 4 એસઆઈ સતત કન્ટિન્યુ વોર્ડમાં મોનિટરિંગ કરશે. એજન્સીના 4 એસઆઈ અને અમારો કોર્પોરેશનના એક એસઆઈ અને 3 એએસઆઈ, કુલ મિલાવીને એક વોર્ડની અંદર કર્મચારી અધિકારી લેવલનો 8 જણાનો સ્ટાફ રહેશે. જેના ક્લસ્ટર બનાવવામાં આવ્યા, 3 3 વોર્ડનું એક એક ક્લસ્ટર છે, એની ઉપર એક એમબીએ કક્ષાનો ક્વોલિફાઈડ એક ઓફિસર રહેવાનો કે જે સંપૂર્ણપણે કચરાનો નિકાલ કરશે. ત્રણે ત્રણ ઝોનની અંદર કચરાના નિકાલ માટેના 50% પ્લાન ત્રણે ત્રણ ઝોનની અંદર એક કંપની દ્વારા એક પ્રોજેક્ટ આખો એક નવો સ્થાપવામાં આવશે કે જ્યાં કચરાનો નિકાલ કરી અને નાકરાવાડી પમ્પિંગ સ્ટેશન ઉપર મોકલવામાં આવશે. રાજકોટને ક્લીન બનાવવા માટેની આ ખૂબ સારી દરખાસ્ત રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા અમને આપવામાં આવી હતી. માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીએ આ દરખાસ્ત ઉપર ગહન ચર્ચા કરી, ગઠન કરી અને લાંબી આખી મેરેથોન મિટિંગો અને એજન્સી સાથે પ્રાઇસનું નેગોશિયેબલ કરીને આ દરખાસ્ત આજે રાજકોટના હિત માટે સ્ટેન્ડિંગ કમિટીમાં આવી હતી ને જેને ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટરે સર્વાનુમતે મંજૂર કરવામાં આવી છે. આ દરખાસ્ત દર વર્ષે 96 કરોડનો ખર્ચો થશે. હાલ રાજકોટ મહાનગરપાલિકાને 52 કરોડનો ખર્ચો થઈ રહ્યો છે. 52 કરોડ અને 213 ટીપરવાન, જ્યારે 573 ટીપરવાન અને 96 કરોડનો દર વર્ષનો આ ખર્ચો થશે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કેન્દ્ર અને રાજ્ય સરકારની આમાં ગ્રાન્ટનો પૂરેપૂરો ઉપયોગ કરવા જઈ રહ્યા છે.
આપના ધ્યાનમાં એવી કોઈ મહાનગરપાલિકા છે જેમાં આ રીતે ખાનગી કંપનીને આપવામાં આવી?
Ahmedabad Municipal Corporation, Surat Municipal Corporation, Bhavnagar Municipal કોર્પોરેશનમાં કામ પૂર્ણ થઈ ગયું છે. વડોદરા, રાજકોટ, જામનગર, જુનાગઢ. આજે રાજકોટ મહાનગરપાલિકાએ ટેન્ડર આ દરખાસ્તને મંજૂર કરી છે, આ ટેન્ડરને મંજૂર કર્યું છે. આવનારા દિવસોમાં આ જ પ્રકારની રાજ્ય અને કેન્દ્રની સૂચના મુજબ નગરપાલિકા ક્ષેત્ર સુધી સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આ જ પેટર્નથી નગરપાલિકા સુધી આ કામ કરવામાં આવશે. દેશને ક્લીન કરવાનું, ગામને ક્લીન કરવાનું અને આપણા શેરી મહોલ્લાને ક્લીન કરવા માટેની રાજ્ય સરકારની ખૂબ સારી દરખાસ્ત હતી ને જેને આજે અમે બહાલી આપી છે.
રાજકોટ મહાનગરપાલિકામાં આજે જ મ્યુનિસિપલ કમિશનરને પત્ર પાઠવવામાં આવે છે, આની વહીવટી મંજૂરી ન આપો. ખરેખર આમાં મોટો ભ્રષ્ટાચાર થયો છે. રાજકોટ મહાનગરપાલિકા પાસે હાલનું સેટઅપ સફાઈનું 5000ની સ્ટ્રેન્થ હોવા છતાં આ કોન્ટ્રાક્ટરને ખટાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારી પદાધિકારીમાં આનો મોટો ભ્રષ્ટાચાર થયો છે. ખરેખર પેલા જે કોન્ટ્રાક્ટ જે 10 વર્ષ જો આપવામાં આવ્યો છે, ખરેખર કામ જોઈને એને કોન્ટ્રાક્ટ અપાવવામાં આવે એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે. અને આવનારા દિવસોની અંદર એમને એમ કીધું છે કે આખા રાજકોટના ન્યુસન્સ પોઈન્ટ બધાય સફાઈ કરવામાં આવશે, પણ અત્યારના હાલનું 5000નું સેટઅપ હોવા છતાં કોર્પોરેશન પાસે એએસઆઈ છે, પર્યાવરણ ઇજનેર છે, તો પણ સફાઈ લોકોની થતી નથી. આમાં ક્યાંક ને ક્યાંક ભાજપના પદાધિકારી અને ક્યાંક ને ક્યાંક આમાં સલવાયેલા છે અને આમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે અને આની વહીવટી મંજૂરી ન આપવામાં આવે કોંગ્રેસ પક્ષની માગણી છે અને આજે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે.
સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને એવું કીધું છે કે વધુ સ્વચ્છ થાય આપણું શહેર, એના માટે આ આખી વ્યવસ્થા કરવામાં આવી.
એ ખોટી વાત છે. રાજકોટ મહાનગરપાલિકામાં મોટામાં મોટી આ 1000 કરોડનું દરખાસ્ત જે પાસ કરવામાં આવી છે, મોટું કૌભાંડ જ છે. અત્યાર સુધી હાલમાં આટલું સેટઅપ હોવા છતાં સફાઈ નથી થતી, તો આ લોકો ક્યાંથી સફાઈ શકે? અને સ્ટીપર વાન છે એ પણ ચાલતા નથી, એમાં પણ મોટો અગાઉ ભ્રષ્ટાચાર થયો છે. એટલે ક્યાંક ને ક્યાંક આમાં ક્યાંક કોક સામેલ છે એવી અમારી માગણી છે.